15મી ઓગસ્ટ 2024 લિંબાયત ખાતે એકતા સાર્વજનિક ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા એક ધ્વજવંદનનો કાર્યક્રમ યોજાયો હતો, જેમાં લિંબાયત પોલીસ સ્ટેશનના પોલીસ ઇન્સ્પેક્ટર વીએ જોગરાણા સાહેબના હસ્તે ધ્વજવંદનનો કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો, જેમાં હજારોની સંખ્યામાં લોકો જોડાયા હતા. ધ્વજવંદનની સાથે સાંસ્કૃતિક પ્રોગ્રામો પણ કરવામાં આવ્યા હતા અને આ કાર્યક્રમમાં આવેલ 500થી વધુ બાળકોને એકતા સાર્વજનિક ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા લંચ બોક્સનું વિતરણ કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં એકતા સાર્વજનિક ચેરિટેબલ ટ્રસ્ટના પ્રમુખ જહીર ખાન પઠાણ અને રાજીકભાઈ શેખ અને તેમની ટીમે કાર્યક્રમને સફળ બનાવવા ખૂબ જહેમત ઉઠાવી હતી. આ કાર્યક્રમની શોભા વધારવા શહેરના શૈક્ષણિક, સામાજિક અને રાજકીય આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા.
मेरा नाम कैसर अली पीरज़ादा, लिंबायत सामाजिक अग्रणी। आज रोज यहाँ प्रताप नगर के पास सागर होटल के करीब एक एकता सार्वजनिक चैरिटेबल ट्रस्ट की तरफ से और पूरी टीम की तरफ से यहाँ एक प्रोग्राम रखा गया था, जिसमें स्कूल के 500 बच्चों को डब्बों और दूसरी चीज़ों से इनामात से नवाजा गया, बच्चों की इज्जत अफजाई की गई और ध्वजवंदन का प्रोग्राम बहुत अच्छे से यहाँ संपन्न हुआ।
मुख्य मेहमान तरीके कार्यक्रम में कौन कौन उपस्थित रहे?
मुख्य मेहमान तरीके लिंबायत के पीआई साहब थे और यहाँ लिंबायत के सामाजिक अग्रणी सब हाजिर थे।
મારું નામ બબ્બુ શેખ. આજે લિંબાયત વિસ્તારની પાવન ધરતી પર સાર્વજનિક એકતા ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા સ્વતંત્ર દિવસની ઉજવણીના ભાગરૂપે એક સુંદર કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું. અહીંયા નાના બાળકોએ પોતાની પ્રસ્તુતિ રજૂ કરી, બાળકોએ સુંદર કાર્યક્રમો રજૂ કર્યા. એકતા સાર્વજનિક ચેરિટેબલ ટ્રસ્ટના પ્રમુખ જહીરભાઈ, સુરત સિટીના પ્રમુખ રાજીકભાઈ દ્વારા નાના બાળકોને મીઠાઈઓ અને ગિફ્ટો આપી તેમનો ઉત્સાહ વધારવામાં આવ્યો. એકતા સાર્વજનિક ચેરિટેબલ ટ્રસ્ટ હંમેશ દરેક સમાજની દરેક કાર્યક્રમમાં ભાગ લે છે, દેશના દરેક પ્રસંગોની ઉજવણી ખૂબ જ સુંદર રીતે કરે છે. સમાજને જ્યારે જ્યારે આ ટ્રસ્ટની જરૂર પડતી હોય છે ત્યારે ત્યારે આ ટ્રસ્ટના પ્રમુખ અને એમની આખી ટીમ સમાજની સેવા કરતી હોય છે. આજે પણ તેમણે સ્વતંત્ર દિવસના ઉપલક્ષમાં ખૂબ જ સુંદર કાર્યક્રમ કર્યું. સમાજના વિવિધ આગેવાનો, વડીલો અને મહિલાઓને આમંત્રિત કરી તેમનું સન્માન કર્યું. હું એકતા ચેરિટેબલ ટ્રસ્ટને તમારા ચેનલના માધ્યમથી ખૂબ ખૂબ શુભકામના આપું છું અને તેઓ હંમેશા સમાજની આવી રીતે અવિરત સેવા કરતા રહે, એમની ટીમ ટ્રસ્ટને અલ્લાહ શક્તિ આપે અને તેઓ હંમેશા આગળ વધે તેવી હું આ સ્વતંત્ર દિવસના ઉપલક્ષમાં તેમના માટે ઈશ્વર અલ્લાહથી દુઆ કરું છું ને અમારો દેશ વિશ્વગુરુ બને અને આખી દુનિયાની અંદર ભારતનો પરચમ લહેરાય તેવી બી આ શુભ દિવસના દિવસે સર્વ દેશવાસીઓને શુભકામના અને અલ્લાહ અમારી દુઆ પૂરી કરે.